તો વાત કરીએ તાપી જિલ્લાની, તો મહત્વના સમાચાર તાપીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તો તાપી જિલ્લામાં ભ્રષ્ટાચાર યોજના થઈને રહી છે, ત્યારે આ યોજના પાછળ કરોડો રૂપિયા ખર્ચાયા પણ કોઈ ફાયદો નથી. વાંસનો કચેરી જાણે ભ્રષ્ટાચારનો અડ્ડો થઈ ગયો હોય એવા દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. તો વાંસવા કચેરીમાં કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ પોતે હવે કોન્ટ્રાક્ટર બની ગયા છે. માહિતી એજન્સીઓને કામ આપીને એમના બિલો પાસ કરાવી દેવામાં આવે છે. કેટલાક ગામોમાં સરપંચના ખિસ્સા ગરમ કરી બિલો પર પાસ કરાવી લેવામાં આવતા હોય છે. ત્યારે સોનગઢ તાલુકાના છેવાડેના બોરદા અને ફતેપુરા ગામમાં પણ વાસમાનું ભોપાળું બહાર આવ્યું છે, જ્યાં સરકારના લાખો રૂપિયાની ગ્રાન્ટથી અધિકારીઓનું ભલું થયું હોય, કોન્ટ્રાક્ટરોનું ભલું થયું હોય, પરંતુ પ્રજાને પાણી નથી મળતું. પ્રજાને પાણી તો ના જ મળ્યું. અત્યારે આ દિશામાં અધિકારીઓ શું જવાબ આપે છે? તો નલ સે જલ યોજના છે તેમાં ભ્રષ્ટાચારી નું કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર સામે કોણ કરશે કાર્યવાહી તેવા જનતામાં પણ અનેક પ્રકારના સવાલો જે છે તે ઉઠી રહ્યા છે. ગામના લોકો ખૂબ પરેશાન છે. કર્મચારીઓ પોતે હવે કોન્ટ્રાક્ટર બની ગયા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
સવિતાબેન, આ તમારી પાછળ જે પાણીની ટાંકી દેખાતી છે એ કેટલા વર્ષ પહેલાં બની?
2 વર્ષ પહેલા.
2 વર્ષ થવાના, એટલે 2021માં બની.
હા.
એક વાર બની કે બે વાર બની?
એક જ વાર.
એક જ વાર બની. તમારા ઘરની આજુબાજુમાં બીજી કોઈ ટાંકી છે અહીંયા આવી?
આવી ટાંકી બીજા ફળિયામાં છે.
બીજા ફળિયામાં છે. આ તમારા ઘરની આજુબાજુ નથી ને?
ના.
હવે તમારી આ ટાંકી છે ને, બે વાર એના પર 4,90,000, 4,90,000 રૂપિયા બે વાર મંજૂર થયેલા બતાવે છે, તો બે વાર તો કામ નથી થયું ને?
ના, બે વખત નહીં થયું.
એક જ વાર કામ થયું છે.
હા.
વાસ્મો દ્વારા ગામડાઓમાં ઘર ઘર સુધી પીવાનું પાણી પહોંચે તે માટે પાણી પુરવઠા યોજના શરૂ કરવામાં આવી, પાણીની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં અહીં તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના બોરદા ગામે બસ સ્ટેન્ડ ફળિયામાં શ્રીમતી સવિતાબેન ગોવિંદભાઈ વસાવાના ઘર પાસે પીવાના પાણીની સુવિધા, એના નામ પર 15/6/2021ના દિવસે 4,90,000 રૂપિયા મંજૂર કરવામાં આવ્યા અને ત્યારબાદ એ જ સ્થળે 4/2/2022ના રોજ ફરીથી 4,90,000 રૂપિયા મંજૂર કરવામાં આવ્યા. તો વિષય એ ઊભો થાય છે કે એકની એક ટાંકી જે છે એ કેટલી વાર બનાવવામાં આવી? બે વાર એક જ સ્થળે, એ પણ માત્ર 8 મહિનાના કે 6 મહિનાના સમયગાળામાં કેમ પૈસા મંજૂર કરવામાં આવ્યા, એ તપાસનો વિષય છે.